Jampur live news. આજે હું તમને એક એવા વ્યક્તિ સાથે મુલાકાત કરાવવાનો છું કે જે હવે આવવાના જ છે. આપણા શાસ્ત્રોમાં પણ કીધું છે કે આવા વ્યક્તિ જ્યાં જાય ત્યાં ચોક્કસ માથાકૂટ થાય જ છે. તો બધા ચાદર ઉઠી કાનમારું નાખી બેસી જાઓ. કેમ? કારણ કે આપણા સૌના આદરણીય ધોતી છાપ નેતાજી આવી રહ્યા છે. તેમનું સ્વાગત તાળીઓથી કરીએ.
તાળી પાડો. એ રામ રામ ડાયરાને, ડાયરામાં. એ રામ રામ ડાયરાને, ડાયરામાં પધારેલા બધા સગાવાલા મહેમાનોને રામ રામ. બધા સગાવાલા મહેમાનોને રામ રામ. અત્યાર મોઢું ધોયા વગર આયા એમને રામ રામ.
હલો.
સટલિયામાં લબડી લબડીને આયા એમને રામ રામ. અને મારી જેમ નાયા ધોયા વગર આયા એમને રામ રામ. હું આપણા ગામની ચૂંટણીમાં સરપંચનો ઉમેદવાર છું અને આ મારો એસાઇનમેન્ટ છે, એસાઇનમેન્ટ.
અરે નેતાજી, અસાઇનમેન્ટ નહીં, આસિસ્ટન્ટ બોલો, આસિસ્ટન્ટ. તમે શું આવું બાફો છો?
અરે નેતા, હું કે તું?
નેતા તો તમે જ છો.
આ મારો સિક્રેટ ગાર્ડન છે, સિક્રેટ ગાર્ડન જોઈ લો આને.
અરે નેતાજી, સિક્યુરિટી ગાર્ડન તો બધે હોય. સિક્યુરિટી ગાર્ડ બોલો, સિક્યુરિટી ગાર્ડ.
અલ્યા નેતા, હું કે તું?
સોરી નેતા, તમે છો.
અરે નેતાજી, આવો આવો, અમારા સ્ટુડિયોમાં તમારું સ્વાગત છે. તમારું સ્થાન ગ્રહણ કરો.
અલ્યા ભાઈ, આ સ્ટુડિયો વાળો ભાઈ સ્થાન ગ્રહણ કરવાનું કહે છે, તો સ્થાન ક્યાં છે? આપણે તો ખાટલા સિવાય બેસતા જ નથી, તને તો ખબર છે ને.
અરે નેતાજી, આ તમારું ઘર નથી, આ સ્ટુડિયો છે, એટલે આ ખુરશી પર બેસો.
ખુરશી? પણ ખુરશી ક્યાં છે?
આ રહી, દેખાતી નથી? અરે નેતાજી, વાગ્યું તો નથી ને?
ડફોળ, તું મને સરપંચ થવા દે પછી તારી વાત. જો તને થોડા દિવસે તારા ના દેખાડું ને તો મારું નામ નેતાજી નહીં.
સોરી નેતાજી.
અરે નેતાજી, શાંતિ રાખો, હવે તમારું ઇન્ટરવ્યુ સ્ટાર્ટ કરીએ.
અલ્યા ભાઈ, શું સ્ટાર્ટ કરવાનું છે? ગાડી તો છે નહીં. તું અમને ડફોળ સમજે છે?
એમ નહીં નેતાજી, ઇન્ટરવ્યુ ચાલુ કરીએ.
અલ્યા નેતા, હું કે તું?
નેતા તો તમે જ છો.
નેતાજી, હું હવે તમને થોડા પ્રશ્ન પૂછું, તમારે એના જવાબ આપવાના, બરાબર?
મારે અને તને ઈ પાછા જવાબ આલવાના એમ?
નેતાજી, આપણે સરપંચ થવાનું છે કે નહીં? તો છાના મના જે જવાબ આવડે એ આલો, બાકી તો હું બેઠો જ છું.
ઓકે, તો તૈયાર નેતાજી, તમારું નામ અને જન્મ ક્યાં થયો તે બતાવો.
મારું નામ તો સાંભળ, મારું નામ રમણલાલ રખડેલ અને મારા જન્મની વાત તો મારો જન્મ ઇન્ડિયામાં થયો, ઇન્ડિયામાં, સમજો.
રમણલાલ રખડેલ તો બરાબર, પણ ઇન્ડિયાના કયા ઇલાકામાં થયો?
એટલે આ ભાઈ, ઇલાકો તો કૂતરાઓનો હોય, મારા જેવા મળદના ફાડિયાનો નહીં, સમજો. મારો જન્મ તો મારા ઘેર શો હતો.
અરે નેતાજી, મારો કહેવાનો મતલબ એ છે કે ઇન્ડિયાના કયા વિસ્તારના કયા ઘરમાં થયો હતો એમ કહું છું.
બબુચક, બબુચક, એ વખતે તો હું 4 દાડાનો હતો, મને ચોથી ખબર હોય કે એ ઘર કોનું હશે?
નેતાજી, હું હવે તમને થોડા પ્રશ્ન પૂછું. આ પ્રશ્ન તમારા જનરલ નોલેજના છે.
અલ્યા એ, આ જનરલ નોલેજ એટલે શું?
જનરલ નોલેજ એટલે સામાન્ય જ્ઞાન નેતાજી.
નેતાજી, ચંદ્ર પર પહેલો પગ કોણે મૂક્યો હતો?
જો ભાઈ, ચંદ્ર ઉપર પહેલો પગ મેં તો નતો મૂક્યો, જેણે મૂક્યો હોય એને તું જઈને પૂછી આય.
નેતાજી, આટલો જવાબ આવડતો નથી ને નેતા થવા નીકળ્યા છો?
સાંભળીને બોલજે ભાઈ, નકે ચોય ખોવાઈ જઈશ. મારી પોચ કેટલા સુધી છે તને ખબર ન હોય, પૂછ મારા આસિસ્ટન્ટ ને.
નેતાજી, તમારી પોસ્ટ તો તમારા ઘરના ઝોપા સુધી જ છે.
બધાય.
નેતાજી, હવે હું તમને થોડા પ્રશ્ન પૂછું. નેતાજી, તો બીજો પગ કોણે મૂક્યો હતો?
લે, આ તો સાવ ડફોળ આદમી છે. પહેલો પગ મૂક્યો હોય એને જ બીજો પગ મૂક્યો હોય ને, બીજો પગ શું એ ઘરે મૂકીને ગયો હશે?
સાવ ડફો નેતાજી છે, જનરલ નોલેજ તો બિલકુલ છે જ નહીં ને નેતા થવા નીકળ્યો છે. અચ્છા નેતાજી, હવે થોડી રાજનીતિની વાત કરીએ. નેતાજી બોલો, તમારી ગવર્મેન્ટ કેવી ચાલે છે?
એટલે આ ગવર્મેન્ટ એટલે શું?
ગવર્મેન્ટ એટલે સરકાર નેતાજી, સરકાર.
અચ્છા, સરકાર, એવું એમ ને? એટલે આ સરકાર તો અમારી આ જયરામ ભરોસે ચાલે છે.
જયરામ ભરોસે ને ભગવાન ભરોસે?
નહીં, કાળો ધોળો જે કરવાનો હોય ઈ આ જયરામ કરે ને હું તો ખાલી અંગૂઠો મારું, એટલે જયરામ ભરોસે થઈ કે નહીં?
નેતાજી, હવે થોડા પ્રશ્ન ડેમોક્રેસીના પૂછું.
એટલે એ આ ડેમોક્રેસી આ વળી કયું ભૂત?
ડેમોક્રેસી એટલે લોકશાહી સરકાર નેતાજી.
આ પૂછ ભાઈ.
નેતાજી, તમે ઘણા સમયથી ગામ લોકોના સરપંચ તો છો, પણ હવે ગામ લોકો માટે શું કામ કર્યું?
જો ભાઈ, આ બધા ગામ લોકો રહ્યા ને ઈ મારા પરિવાર જેવા છે અને મારી ચિંતા ઈ આ ગામ મારા પરિવારની ચિંતા, આ શંકરનું મંદિર, આ નવી નિહાળો, આ બધા રોડ રસ્તા ઈ આ બાપુએ જ બનાયા છે.
અચ્છા, તો તો સારી વાત છે નેતાજી, પણ તમે હાલ ગામ લોકો માટે શું કરી રહ્યા છો?
કાલે જ મેં ગામમાં રખડતા ઢોરોને ધાબળા ઉઠાડ્યા, બોલ, આનાથી બીજું કયું રૂડું કામ હોય?
નેતાજી, તમે વોટ તો આ લોકો પાસે માંગો છો અને ધાબળા ઉઢાડે રખડતા ઢોરોને?
એવું નથી ભાઈ, તેમને ના ઉઠાડું તો બિચારા મરી જાય અને આમે આપણે દૂધ તો એમનું જ પીએ છીએ ને.
નેતાજી, હવે એક બીજો પ્રશ્ન પૂછું. તમારા ગામમાં ગયા વર્ષે આગ લાગી હતી, તેમાં તમે શું એક્શન લીધી હતી?
એક્શનમાં તો એવું હતું કે હું ત્યાં સ્થળ ઉપર ગયો, ત્યાં જઈને જેટલા ઘાયલ થયા તેમને શમશાન મોકલી દીધા ને જેટલા મરી ગયા એમને દવાખાને મોકલી દીધા. જેટલા મરી ગયા તેમને જીવતા કરવાની કોશિશ જારી છે અને તેમના માટે ટોપ લેવલના ડોક્ટરોને મોકલાવી દીધા છે.
આવું તો હોતું હશે નેતાજી?
અને હા ભાઈ, અને સાંભળ, જેટલા ઘાયલ થયા તેમને 500 500 રૂપિયા અને જેટલા મરી ગયા એમને હજાર હજાર રૂપિયા આપવાનું મારી પાર્ટીએ નક્કી કરેલ છે.
નેતાજી, આટલા રૂપિયા હોતા હશે? આટલા રૂપિયા ડુંગળી બટાકો પણ નથી આવતા.
એટલે આ ભાઈ, એ તારી ચિંતા કરવાની નથી.
નેતાજી, હવે તમારા ચૂંટણી ચિહ્નની વાત કરીએ. નેતાજી, બોલો, તમારું ચૂંટણી ચિહ્ન શું છે?
અમારું ચૂંટણી ચિહ્ન આ ધોકો છે.
ધોકો કેમ?
જે વોટ ના આપે એમને બરાબર આ ધોકેથી ધોવાના.
નેતાજી, તમે તો જબરા છો. હવે નેતાજી, હવે બીજો પ્રશ્ન પૂછું. નેતાજી, આપણી સરકારમાં આટલી મોંઘવારી વધી રહી છે, તેનું શું કારણ છે?
બોલ ભાઈ, એનું કારણ શું છે?
કઈ નહીં નેતાજી, મોંઘવારી તો વધે જાય, તમે આ વાતને બદલી નાખો.
એટલે આ તો સાવ બેવકૂફ આદમી છે, સવાલ ઉપર સવાલ પૂછી જાય છે. બીજો કોઈ કામ ધંધો છે કે નહીં? અહીં ડીજે વગાડ્યું હોત તો રમવાની કેવી મજા આવત.
આ તમારું ઘર નથી, આ સ્ટુડિયો છે. હવે બીજો પ્રશ્ન પૂછું. નેતાજી, તમને લોકો મત આપે એ માટે તમે શું કરશો?
જો ભાઈ, જ્યારથી ચૂંટણી જાહેર થઈ ને ત્યારથી આપણે ત્યાં શીંગ ગોટા અને શીંગ ચણાનો પ્રોગ્રામ ચાલુ છે અને આ એ ચાલુ છે. જો તારે લેવું હોય તો કહેજે. અને સાંભળ, એક એક વોટના 1-1 હજાર રૂપિયા તો પાક્કા, એટલે જીતવાના તો બાપુ, સમજો.
હા,
એટલે લાલજી, તારો ફોન આલજે, એક ફોન કરીને આલું. હેલો ચમકુ, મારું ઇન્ટરવ્યુ ચાલે છે, ટીવી ચાલુ કરીને જોતો હું આજે કેવો લાગુ છું.
એને ફોન દે, કેને ફોન કર્યો છે?
અરે, આ તો મારી પત્ની છે. સોરી ડાર્લિંગ, આ તો એક ગધેડો હતો.
તે મને ગધેડો કીધો?
અરે, ઉભો રે.
ભરે તને આલું.